નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરમાં આ લક્ષ્મણ ભુવાએ પેલા ભૂતિયાને પાંજરામાં પૂરી અને પછી પોતાની વિદ્યાનો ઉપયોગ કરી અને પછી એ ભૂતિયાને એક શીશામાં પૂરી દીધો અને bhutiyo શીશામાં પુરાણો અને આ બાજુ સાધુના વેશમાં આવેલા આ બધા જ ડાકુઓ હતા એ પણ પકડાઈ ગયા અને એમને પણ મહારાજે 5 દિવસ પછી ફાંસીના માંચડે ચડાવી દેવાનો હુકમ કર્યો. અને હવે તો આ bhutiyo અને એના બધા જ સાથી મિત્રો કે જે જોગીઓની જમાત બનીને આવ્યા હતા એ બધા પકડાઈ ગયા છે. અને પછી તો આ લક્ષ્મણ ભુવો સુંદરપુરના રાજ દરબારમાં પહોંચી અને શીશો પોતાના હાથેથી ઊંચો કરી અને કહેવા લાગ્યો કે મહારાજ અને હે સુંદરપુરના વાસીઓ, હવે ભૂતિયા નામના ડરને કાઢી નાખો, કારણ કે ભૂતિયાને મેં આ શીશામાં પૂરી નાખ્યો છે અને હવે ક્યારેય પણ તમને ભૂતિયા નામનો ત્રાસ આ સુંદરપુરમાં જોવા નહીં મળે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રામુ કહે છે કે પણ ભુવાજી, તમે શીશામાં આ ભૂતિયાને પૂર્યો તો છે, પરંતુ શું હું જાણી શકું કે હવે તમે આ શીશાને લઈને ક્યાં જશો અને ક્યાં જઈ અને તેને મૂકશો? ત્યારે આટલા શબ્દો સાંભળીને લક્ષ્મણ ભુવો એટલું કહે છે કે હું એને એક એવી જગ્યાએ મૂકીશ કે તમે પણ જોશો ને તો તમે પણ આશ્ચર્યમાં પડી જશો, અને તમારે જો મારી સાથે આવવું હોય તો તમે પણ મારી સાથે ચાલો અને આપણે બંને સાથે જઈએ અને ભૂતિયાને ઠેકાણે પાડીને પાછા આવીએ. ત્યારે લક્ષ્મણ ભુવાની વાત સાંભળીને રામુ મહારાજને કહે છે, મહારાજ તમે કહેતા હોય તો હું પણ આ લક્ષ્મણ ભુવાની સાથે જવા માગું છું. ત્યારે મહારાજ કહે છે કે રામુ, આ રાજ્યનો કારોબાર તમે ખૂબ સારી રીતે સંભાળ્યો છે અને તમે મને આટલી વિનંતી કરતા હોય તો હું તમને ના કેવી રીતે પાડી શકું? માટે રામુ, તું આ લક્ષ્મણ ભુવાની સાથે જઈ શકે છે. અને આમ પછી તો લક્ષ્મણ ભુવો અને રામુ બંને કે જે ત્યાંથી ઘોડે સવાર થઈ અને ત્યાંથી નીકળે છે અને લક્ષ્મણ ભુવો કે જેના હાથમાં એક શીશો છે અને ઘોડે સવાર થઈ અને રામુ અને બંને જણા વાતો કરતાં કરતાં જઈ રહ્યા છે. અને આમ સુંદરપુરના દરબારમાંથી બહાર નીકળ્યા અને મુખ્ય દ્વારેથી બહાર નીકળી અને તેમણે ઉગમણી દિશા તરફ ડગલા માંડ્યા અને આમ ઘોડાને દોડાવતા જાય છે. અને આમ કરતાં કરતાં હવે જંગલ વિસ્તાર મળી ગયો. ત્યારે જંગલને પાર કરી અને સામે પાર જવાનું લક્ષ્મણ ભુવો કહે છે. ત્યારે રામુ પણ એટલું કહે છે કે પણ ભુવાજી, રાત્રે આપણે ક્યાંક માર્ગ ભટકી ગયા તો ક્યાંક બીજે ચાલ્યા જશું, એના કરતાં એક કામ કરીએ, રાતવાસો અહીંયા કરી નાખીએ અને વહેલી સવારે આ જંગલને પાર કરીને નીકળીશું. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે આમ તો હું ક્યારેય આ જંગલમાં રોકાતો નથી, પરંતુ આજે તમારો આટલો આગ્રહ છે તો ચાલો આજની રાત અહીંયા રોકાઈ જઈએ. અને આમ પછી બંને જણા રાત ત્યાં જંગલમાં રોકાય છે. અને આમ જ્યારે આખી રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે ફરી પાછા આ લક્ષ્મણ ભુવો અને રામુ ઘોડે સવાર થઈ અને જંગલમાં ચાલી નીકળ્યા. ત્યારે ચાલતા ચાલતા તેઓ હવે આખો દિવસ ચાલ્યા છે અને કકડીને ભૂખ પણ લાગી છે અને હવે થોડી જ વારમાં અંધારું થવાની તૈયારી છે. પરંતુ ત્યારે રામુ કહે છે કે ભુવાજી, હવે થોડું જ આગળ ચાલશું ને તો મને વિશ્વાસ છે કે જંગલ હવે પૂરું થઈ જશે અને એકાદ ગામ આવે ને તો ત્યાં આપણે રાતવાસો કરવા માટે રોકાઈ જશું. માટે હવે અહીંયા જંગલમાં નથી રોકાવું અને ઘોડાને થોડાક વધારે દોડાવીએ અને સામે પાર નીકળી જઈએ. અને પછી તો લક્ષ્મણ ભુવો પણ કહે છે કે રામુ, તારી વાત એકદમ સાચી છે. અને પછી તાબડતોડ ઘોડા દોડાવી અને આખરે આ બંને જણા આ જંગલને પાર કરી અને સામે પાર નીકળી ગયા. અને સામે પાર નીકળતાની સાથે જ રામુ કહેવા લાગ્યો કે જોયું ને ભુવાજી, આપણને હવે અહીંયા કોઈ ભય નથી, કારણ કે હવે જંગલ વિસ્તાર પૂરો થઈ ગયો છે. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે હા રામુ, પરંતુ હજુ આપણે જે જગ્યાએ જવાનું છે ને એ જગ્યાએ હજુ આવા 2-3 જંગલ આવશે અને પછી એ જગ્યા આવશે. ત્યારે રામુ કહે છે કે પણ લક્ષ્મણ ભુવાજી, એટલા દૂર આ ભૂતિયાને લઈ જવાનો કાંઈ ઉદ્દેશ મને સમજાણો નહીં. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે રામુ, એટલા દૂર જવાનું કારણ એ છે કે ત્યાં એક એવી ભૂમિનો ટુકડો છે કે ત્યાં કોઈ પણ આત્મા કે કોઈ પણ ભૂત પ્રેતને લાવી અને જો ત્યાં તેને સ્થાન આપવામાં આવે કે પછી એ જમીનમાં તેને દફનાવવામાં આવે ને તો ફરી પાછું ક્યારેય તે બહાર નથી નીકળી શકતું. અને મારે આ ભૂતિયા નામના બાળકને હંમેશા હંમેશા માટે આ સુંદરપુરમાંથી નાબૂદ કરી નાખવો છે, એટલા માટે તો હું ત્યાં પહોંચવા માટે જઈ રહ્યો છું. ત્યારે રામુ કહે છે કે લક્ષ્મણ ભુવાજી, તમારા વિચાર એકદમ ઉત્તમ છે અને તમે એમ ના વિચારતા કે તમે એકલા છો. આ રામુ પણ હવે તમારી જિંદગીના દરેક સફરમાં તમારી સાથે રહેશે, કારણ કે હવે આપણે કોઈ રાજ્યના મહેમાન કે રાજ્ય માટે કામ નથી કરતા, પરંતુ હવે આપણા બંનેની મિત્રતા બંધાણી છે અને આ મિત્રતા હવે ક્યારેય અને કોઈ પણ સંજોગોમાં તૂટવી ના જોઈએ. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે હા રામુ, અને મારે પણ તારા જેવા મિત્રની જરૂર હતી. આમ બંને મિત્રો વાતો કરતા કરતા જઈ રહ્યા છે અને સામે એક ગામનો પાદર દૂરથી દેખાણો. ત્યારે રામુ કહે છે કે લક્ષ્મણ ભુવાજી, ઝાકું ઝાકું અંધારું થયું છે અને હવે લાગે છે કે સામે જે ગામ દેખાય ને એ ગામમાં જ રાતવાસો કરવો પડશે.
ત્યારે ભુવાજી કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, તમે કહેતા હોય તો આપણે ત્યાં રોકાઈએ. અને આમ પછી બંને ઘોડે સવારો ચાલતા ચાલતા આ સામે દેખાઈ રહેલા આ ગામના પાદર સામું જઈ રહ્યા છે. ત્યારે એ જ ગામના પાદરના વડલા નીચે ત્યાં આ ભૂતિયાનો પરમ મિત્ર રાજકુમાર અને એ ગામનો ભોરુડો ભરવાડ ત્યાં બેઠો બેઠો વાતો કરી રહ્યા છે. અને ત્યારે રાજકુમાર કહે છે કે ભોરુડા, મારો ભાઈબંધ bhutiyo કેટલા દિવસથી મને અહીંયા મૂકીને ગયો છે અને મને એમ કહેતો ગયો છે કે હું સુંદરપુરના મહારાજની પાસે જઈ અને મહારાજનું રજવાડું જીતી અને એ મને સોંપશે, પરંતુ મારે એ રજવાડાની કોઈ મોહ નથી અને હવે મારો મિત્ર જો એકવાર પાછો આવી જાય તો સારું છે. અને કોણ જાણે તે કેટલાય દિવસથી તે ત્યાં ગયેલો છે અને હજી સુધી તે પાછો આવવાનું નામ લેતો નથી, એ સુરક્ષિત તો હશે ને? અને હે ભોરુડા, શું આપણે સુંદરપુરમાં જઈ અને શું આપણે એને મળવા ના જઈ શકાય? ત્યારે ભોરુડો કહે છે કે ના રાજકુમાર, ત્યાં આપણે ના જવું જોઈએ, કારણ કે સુંદરપુરના મહારાજ રહ્યા ને એ ક્રૂર પણ એટલા જ છે અને ગમે તેને ફાંસીની સજા આપતા જરાય વિચાર નથી કરતા. માટે આપણે અહીંયા રહી અને આપણા પરમ મિત્ર ભૂતિયાની રાહ જોવી જોઈએ. અને આમ આ રાજકુમાર અને ભોરુડો બંને જણા આ પાદરના વડલા નીચે બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. અને ત્યારે આ રાજકુમારની આંખમાં આંસુ આવે છે કે આ એ જ વડલો છે કે જ્યાં bhutiyo અને હું રહેતા હતા, અને bhutiyo હંમેશા મને તમારા ગામમાં જ્યારે તે ભૂખ્યો ભેડિયો બનીને શિકાર કરવા આવતો ને ત્યારે સાથે લઈને આવતો, અને આજે એના સ્મરણો મારાથી જરાય ભૂલાતા નથી. અને આમ બંને વાતો કરી રહ્યા છે ત્યાં તો એમના કાને ઘોડાના ડાબલાનો અવાજ સંભળાણો. ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો કે ભોરુડા, તું અહીંયા બેસ અને હું આ વડલામાં સંતાઈ જાઉં છું. મને લાગે છે કે મારા પિતાશ્રી ફરી પાછા સિપાહીઓને મોકલ્યા છે મને શોધવા માટે, અને જો અહીંયા તેઓ મને જોઈ જશે ને તો મને ઉપાડીને લઈ જશે. આમ કહી અને રાજકુમાર ત્યાં પીપળાના ઝાડ પાછળ સંતાઈ જાય છે. અને એને ખબર નથી કે આજે જે ઘોડે સવાર થઈને આવ્યા છે ને એ તો ભૂતિયાના દુશ્મનો છે. અને પછી લક્ષ્મણ ભુવો અને આ રામુ બંને આ ભોરુડાની પાસે વડલાની નીચે આવીને ઊભા રહી જાય છે અને હાથ જોડીને પ્રણામ કરે છે. ત્યારે ભોરુડો પણ પ્રણામ કરતા એટલું કહે છે કે લાગો છો રાજઘરાનાના માણસો, કઈ બાજુથી આવ્યા છો અને ક્યાં જવું છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને રામુ એટલું કહે છે કે હે મિત્ર, અમે સુંદરપુરથી આવ્યા છીએ અને અમારે અહીંયા રાતવાસો કરવો છે અને રાતવાસો કરી અને બીજા દિવસે અહીંયાથી ચાલી નીકળીશું. તો શું તમારા ગામમાં અમને રાતવાસો કરવા માટે મહેમાનગતિ કરાવશો ખરા? ત્યારે સુંદરપુરનું નામ સાંભળતાની સાથે રાજકુમારના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને તે પીપળાના ઝાડ પાછળથી આગળ આવી અને જુએ છે તો સામે લક્ષ્મણ ભુવો અને રામુ ઊભા છે. ત્યારે રાજકુમાર એમની પાસે આવીને એટલું કહે છે કે તમે કોણ છો? ક્યાંક તમે ચોર તો નથી ને? અને તમે સુંદરપુર જેવા મહાન રાજ્યનું નામ લઈ અને અમારા ગામમાં પગ પેસારો કરવા તો નથી આવ્યા ને? ત્યારે આટલા શબ્દો સાંભળી અને રામુ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે હે બાળક, તારા પ્રશ્નો સાંભળી અને હું પ્રસન્ન થયો છું. તારા જેવો બુદ્ધિશાળી બાળક તો રાજઘરોમાં જોઈએ, અહીંયા આવા નાનકડા ગામમાં શું કરે છે? ત્યારે આટલા શબ્દો સાંભળીને ભોરુડો એટલું કહેવા ગયો કે આ રાજકુમાર જ છે. પરંતુ રાજકુમારે ભોરુડાના મોઢા આડો હાથ રાખી દીધો અને ભોરુડાને ઈશારો કરીને એટલું કહ્યું કે ભોરુડા, અત્યારે કાંઈ બોલતો નહીં, પહેલાં એ જાણી લે કે આ સુંદરપુરથી અહીંયા આ માણસો કેમ આવ્યા છે. ત્યારે ભોરુડો પૂછે છે કે તમારું નામ શું છે? ત્યારે રામુ કહેવા લાગ્યો કે હું રામુ છું અને આ લક્ષ્મણ ભુવોજી છે. ત્યારે આ ભોરુડો કહે છે કે પણ અહીંયા અચાનક આમ ઓચિંતા આવવાનું કારણ શું છે? ત્યારે લક્ષ્મણ ભુવો એટલું કહે છે, અમારા સુંદરપુર ઉપર લગભગ 2 મહિનાથી એક ભૂતિયાનો ત્રાસ હતો અને એ bhutiyo એટલો પરાક્રમી અને એવો માણસ હતો કે તે હંમેશા અમારા સુંદરપુરને તહેસ નહેસ કરવાની વાતો કરતો હતો અને અમારા મહારાજને પણ ચેલેન્જ આપી હતી કે 30 દિવસમાં તે આ સુંદરપુરનું રજવાડું પડાવી લેશે. પરંતુ આજે 15 દિવસની વાર હતી અને મેં લક્ષ્મણ ભુવાએ એ ભૂતિયાને આ શીશામાં પૂરી દીધો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજકુમારનું હૈયું દળાઈ ગયું અને તેના ડોળા ફાટી ગયા અને તેની આંખમાંથી આંસુ આવી ગયા. આ બાજુ ભોરુડો પણ ભાવુક થઈ ગયો અને તે હળવેકથી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હવે તમે કહો એમ કરવા તૈયાર છીએ. આ તો ખાલી તમે કોઈ ચોર તો નથી ને એટલા માટે મેં તમારું પૂછ્યું છે. ત્યારે રાજકુમાર ભોરુડાને કહે છે કે ભોરુડા, આજની રાત એમને અહીંયા આપણા ગામમાં મહેમાનગતિ કરવા માટે લઈ જાઓ અને અડધી રાત થાય ને ત્યારે ગમે તે ભોગે આ ભૂતિયાને આઝાદ કરાવવો પડશે, નહીંતર મારા મિત્ર વગર મને નહીં ફાવે. ત્યારે ભોરુડો કહે છે કે એટલા માટે તો મેં એમને આપણા ગામમાં આમંત્રણ કરી નાખ્યું છે અને ચાલો હવે એમને ગામમાં લઈ જઈએ. અને આમ પછી તો આ બંને જણા રામુ અને લક્ષ્મણ ભુવાને લઈ અને એમના ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચી અને એમને મહેમાનખાનામાં મોકલી અને પછી રાજકુમાર અને ભોરુડો ગામના મુખીને આ બધી જ ઘટના જણાવે છે કે આપણો bhutiyo એમની પાસે કેદ છે અને આજે ગમે તે ભોગે આપણે ભૂતિયાને છોડાવવાનો છે. ત્યારે આખું એ ગામ સમજી ગયું કે ગમે તે થાય પરંતુ આ શીશાને લક્ષ્મણ ભુવા પાસેથી છીનવી લેવાનો છે અને એમાંથી આપણે આપણા પરમ મિત્ર ભૂતિયાને બહાર કાઢી અને તેને આઝાદ કરવાનો છે. તો મિત્રો, તમને શું લાગે છે કે રાજકુમાર શું આ ભૂતિયાને છોડાવી શકશે કે નહીં? તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો.